ભાભર ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મીઓ દ્વારા માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત વાહન ચાલકોની હેલ્થ ચકાસણી. માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત તારીખ 1/1/2025થી તારીખ 31/1/2025 સુધી સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જેના અનુસંધાનમાં ભાભરમાં બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ભાભરની સરકારી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં વાહન ચાલકોની હેલ્થ ચકાસણી કરવામાં આવેલ, જેમાં બીપી, ડાયાબિટીસ અને આંખોની તપાસ કરીને ડોક્ટર વિકાસ મિશ્રા દ્વારા આરોગ્યલક્ષી સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા સહિત સાથ સહકાર આપવા સૂચન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા ટ્રાફિક એએસઆઈ રમેશભાઈ, એએસઆઈ મુકેશભાઈ, એએસઆઈ સુરેશભાઈ, પીસી શૈલેષભાઈ સહિત ડોક્ટર વિકાસ મિશ્રા, નર્સિંગ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વાહન ચાલકો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ સોમાભાઈ જેરાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
આજરોજ ટ્રાફિક સલામતી સુરક્ષા પર્વ હેઠળ આશરે 30થી 35 જેટલા ડ્રાઈવર ભાઈઓનું અત્રે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ભાભર ખાતે એમનો બીપી, ડાયાબિટીસ અને આંખની તપાસ કરી એમને આરોગ્યલક્ષી સૂચનોને આપવામાં આવ્યા અને આ પર્વમાં આપ સૌ સહભાગી બનો અને ટ્રાફિક નિયમોનું પાલન કરો એ માટે અમારી વિનંતી છે. આભાર.
શું નામ આપનું છે?
Doctor Vikas Mistry, medical officer, SDH Bhabhar.